બે હજાર બેની યાદીમાં આપણું નામ શોધવા માટે આપણે આ વેબસાઇટનો ઉપયોગ કરીશું, E R M S dot Gujarat dot G O V dot ઇનનો. આમાં નામ શોધવા સર્ચ કરશો એના પછી તમારી સામે પેજમાં આવશે વિધાનસભા, અટક, નામ, સંબંધીનું નામ. એની અંદર નામ ઉપર આપણે ટીક કરીશું, ઓળખ કાર્ડ નંબર ઉપર નહીં. વિધાનસભાનું નામ, ધારો કે મારી વિધાનસભાનું નામ સિત્યોતેર મણિનગર છે, તો મેં એને ટીક કર્યું છે. ત્યારબાદ હું મારી અટક અને નામ નાખું છું. મારી અટક લખ્યા બાદ નામ નથી લખવાનું, સંબંધીનું નામ લખીશું. સંબંધીના નામમાં જો રસોઈ દીર્ઘઈમાં કંઈ ફેર હશે તો તે રીતે તમે નાખશો તો તમને જોવા મળશે. ત્યારબાદ કેપ્ચા કોડ એન્ટર કરીશું અને સર્ચનું બટન દબાવીશું. સર્ચનું બટન દબાવ્યા બાદ આ રીતે તમારી સામે નામ આવી જાય છે અને તમારા ફેમિલીમાં તે નામ સાથે કેટલા લોકો સંકળાયેલા છે તે બધાની પણ માહિતી એકસાથે આપણને મળી રહે છે. તો આ રીતે આપણે સહેલાઈથી બે હજાર બેની યાદીમાં આપણું નામ ગોતી શકીએ છીએ. આમાં ફક્ત અને ફક્ત ગુજરાતી જનો જ ઉપયોગ કરવાનો રહેશે. Thank you.